જય શ્રી કૃષ્ણ મિત્રો, હું Dipaliamin તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે શેર કરીશ pavbhajiની રેસીપી. આ pavbhaji આપણે ખૂબ જ ફટાફટ કુકરમાં તૈયાર કરીશું, જેનો ટેસ્ટ લારી પર ભાજી મળે તેવો જ આવશે. એકદમ સરળ રેસીપી છે. તો ચાલો આ ટેસ્ટી pavbhaji બનાવવાનું શરૂ કરીએ. અને જો તમને મારી બધી જ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મારી website Dipali's kitchen dot com પર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો સૌથી પહેલાં ભાજી બનાવવા માટે કુકરમાં બે મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. તેની સાથે મેં અહીંયા બે મોટી ચમચી જેટલું બટર લીધેલું છે. તમે બટરના બદલે તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ બટર સાથે ભાજી ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે તેમાં એક ચમચી જેટલું જીરું એડ કરી જીરાને સારી રીતે સાંતળી લઈએ. તો જીરું સારી રીતે સોતે થઈ ગયું છે. હવે મેં અહીંયા બે નંગ ઝીણી સમારેલી ડુંગળી લીધેલી છે, તેને એડ કરી ડુંગળી સહેજ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી સાંતળી લઈએ. તો બેથી ત્રણ મિનિટ બાદ ડુંગળી સારી રીતે સોતે થઈ સહેજ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. આપણે તેને બ્રાઉન નથી કરવાની. હવે મેં અહીંયા અડધા કપ જેટલા ઝીણા સમારેલા કેપ્સિકમના ટુકડા લીધેલા છે, તેને એડ કરી કેપ્સિકમને પણ સારી રીતે તેલમાં ફ્રાય કરી લઈએ. તો કેપ્સિકમને તેલમાં આ રીતે ફ્રાય કરવાથી તે એકદમ ક્રન્ચી લાગે છે. તો હવે આપણા કેપ્સિકમ જ્યાં સુધી ફ્રાય થાય છે ત્યાં સુધી તેમાં એડ કરવા માટેની લાલ મરચાં અને લસણની ચટણી બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા પાંચથી છ નંગ જેટલા સૂકા લાલ મરચાંને થોડા ગરમ પાણીમાં પલાળી દીધેલા હતા. તો મરચાંને આ રીતે સહેજ ગરમ પાણીમાં પલાળવાથી તે થોડા સોફ્ટ થઈ જાય છે અને તેની તીખાશ પણ ઓછી થઈ જાય છે. તો હવે પાણીમાંથી મરચાંને લઈ ગ્રાઇન્ડ કરવા માટે મિક્સર જારમાં એડ કરી દઈએ. પલાળેલા મરચાંના આ પાણીનો આપણે ઉપયોગ નથી કરવાનો, કેમ કે તેમાં તીખાશ રહેલી હોય છે. હવે તેમાં આઠથી દસ નંગ લસણની કળી સાથે જ વન ફોર્થ કપ જેટલું પાણી એડ કરી બધી જ વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. તો બંને વસ્તુ સારી રીતે ક્રશ થઈ અને આપણી લાલ મરચાં અને લસણની પેસ્ટ બનીને તૈયાર છે. આ પેસ્ટ આપણે જ્યારે ભાજીમાં એડ કરીશું ત્યારે તેનો કલર એકદમ બજાર જેવો જ આવશે. હવે કેપ્સિકમને જોઈએ તો તે સારી રીતે ફ્રાય થઈ અને ક્રન્ચી થઈ ગયા છે. હવે તેમાં તૈયાર કરેલી લાલ મરચાં અને લસણની પેસ્ટને એડ કરી તેલમાં સારી રીતે સાંતળી લઈએ. તો બેથી ત્રણ મિનિટ બાદ આપણી પેસ્ટ પણ સારી રીતે સોતે થઈ તેની સાઇડ્સમાંથી તેલ છૂટું પડી ગયું છે, મતલબ કે તે સારી રીતે સોતે થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ લો કરી તેમાં મસાલા એડ કરી દઈએ, જેમાં અડધી ચમચી હળદર પાવડર સાથે જ એક મોટી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર લીધેલું છે.
તો કશ્મીરી લાલ મરચું તીખાસમાં થોડું ઓછું હોય છે. સાથે જ એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલા પાવડર અને મેં અહીંયા બે મોટી ચમચી જેટલો pavbhaji મસાલો લીધેલો છે તેને એડ કરી દઈએ. સાથે જ એક મોટી ચમચી જેટલી કસૂરી મેથી લીધેલી છે તેને એડ કરી બધા જ મસાલાને તેલમાં સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે મસાલા તેલમાં સોતે કરતી વખતે બળે નહીં તે માટે ફક્ત બે મોટી ચમચી જેટલું પાણી એડ કરી મસાલાને તેલમાં સારી રીતે સોતે કરી લઈએ. તો ભાજીનો વઘાર કરતી વખતે મસાલાને તેલમાં આ રીતે સોતે કરવાથી તેનો કલર અને ટેસ્ટ જળવાયેલા રહે છે. તો બેથી ત્રણ મિનિટમાં જ મસાલા સારી રીતે સોતે થઈ તેની સાઇડ્સમાંથી તેલ છૂટું પડી ગયેલું છે, મતલબ કે મસાલા સારી રીતે સોતે થઈ ગયા છે. હવે મેં અહીંયા એક કપ જેટલા સુધારેલા ટામેટાં લીધેલા છે, મતલબ કે ડુંગળી કરતાં ટામેટાનું પ્રમાણ વધુ રાખેલું છે. હવે ટામેટાં ફટાફટ કૂક થઈ જાય તે માટે સ્વાદ મુજબ મીઠું એડ કરી ટામેટાને સારી રીતે કૂક કરી લઈએ. તો ચારથી પાંચ મિનિટ બાદ ટામેટાં સારી રીતે કૂક થઈ અને સોફ્ટ થઈ ગયા છે. હવે તેમાં શાકભાજી એડ કરી દઈએ, જેમાં એક કપ જેટલા બટેટાના ટુકડા, તેની સાથે અડધા કપ જેટલું ફ્લાવરના ટુકડા અને અડધા કપ જેટલા ફ્રેશ લીલા વટાણા લીધેલા છે. હવે શાકભાજીને ટામેટાની ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા શાકભાજીનું પ્રમાણ તમે તમારા સ્વાદ મુજબ વધુ કે ઓછું રાખી શકો છો. સાથે જો તમને ગાજર પસંદ હોય તો તે પણ એડ કરી શકો છો. તો શાકભાજીને મેં બે મિનિટ માટે તેલમાં સારી રીતે સોતે કરી લીધેલા છે. હવે તેમાં દોઢ કપ જેટલું, એટલે કે એક કપ સાથે અડધા કપ જેટલું સહેજ ગરમ પાણી એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો ભાજી બનાવતી વખતે સહેજ ગરમ પાણી એડ કરવાથી મસાલાની એકદમ સરસ ફ્લેવર જળવાયેલી રહે છે, સાથે જ ભાજીની કુકિંગ પ્રોસેસ પણ ચાલુ રહે છે. હવે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર પાંચ વિસલ કરી લઈએ. તો પાંચ વિસલ બાદ કુકરમાંથી પ્રેશર રિલીઝ થઈ ગયું છે. હવે ઢાંકણ ખોલી શાકભાજીને જોઈએ તો તે સારી રીતે બફાઈ ગયા છે. હવે pavbhaji મેશરની મદદથી બધી જ વસ્તુને સારી રીતે મેશ કરી લઈએ. તો મેં બધા શાકભાજીને મેશ કરી લીધેલા છે, પણ આ ભાજી હજી તૈયાર નથી. તેના માટે આપણે સ્પેશિયલ વઘાર તૈયાર કરવાનો છે. તો તેના માટે તડકા પેનમાં એક મોટી ચમચી જેટલું તેલ, સાથે જ એક મોટી ચમચી જેટલું બટર એડ કરી દઈએ. બટર મેલ્ટ થઈ ગયું છે, તો હવે તેમાં એક ચમચી જેટલી કસૂરી મેથી એડ કરી તેને સારી રીતે સાંતળી લઈએ.
તો વઘારમાં થોડી કસૂરી મેથી એડ કરવાથી pavbhaji એકદમ ટેસ્ટી લાગે છે. તો કસૂરી મેથી સારી રીતે સોતે થઈ ગઈ છે. હવે આ વઘારને ભાજીમાં એડ કરતાં પહેલાં વન ફોર ટેબલ સ્પૂન જેટલો કશ્મીરી લાલ મરચાંનો પાવડર, સાથે જ અડધી ચમચી પાઉંભાજીનો મસાલો એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ અને હવે આ વઘારને ભાજીમાં એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ. તો ભાજીમાં આ રીતે વઘારને ઉપરથી એડ કરવાથી ભાજી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. હવે ગેસની ફ્લેમ લો કરી ભાજીને સાતથી આઠ મિનિટ માટે કૂક કરી લઈએ. તો લગભગ સાતથી આઠ મિનિટનો સમય થઈ ગયો છે અને આપણી ભાજી તૈયાર થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને ઉપરથી અડધા લીંબુનો રસ અને થોડા કોથમીરના પાન સ્પ્રિંકલ કરી સારી રીતે મિક્સ કરી લઈએ. તો હવે આપણી એકદમ ટેસ્ટી કુકરમાં ભાજી તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે લારી પર મળે તેવી જ ટેસ્ટી ભાજી તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ એકવાર આ રીતે કુકરમાં ભાજી જરૂરથી ટ્રાય કરજો. હવે પાવને શેકવા માટે એક ચમચી જેટલું બટર તવી પર એડ કરી સારી રીતે સ્પ્રેડ કરી લઈએ. હવે તેમાં ચપટી પાઉંભાજીનો મસાલો, સાથે જ એક ચમચી તૈયાર કરેલી ભાજીને એડ કરી દઈએ. સાથે જ થોડા કોથમીરના પાન એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે મેં અહીંયા pavbhaji માટેના પાવ લીધેલા છે, તેને મસાલાથી સારી રીતે કોટ કરી અને શેકી લઈએ. તો મેં પાવને મસાલાથી સારી રીતે બંને બાજુથી શેકી લીધેલા છે. હવે આપણા પાવ પણ તૈયાર છે. તો ગરમા ગરમ ભાજી સાથે પાવને સર્વ કરી લઈએ. તો જોયું ને ફ્રેન્ડ્સ તમે કે લારી પર મળે તેવી pavbhaji ઘરે બનાવવી કેટલી સરળ છે. તો તમે પણ એકવાર તેને જરૂરથી ટ્રાય કરી તમારો એક્સપિરિયન્સ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવજો. અને જો તમને મારી આ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરી મારી ચેનલને લાઇક, કમેન્ટ કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.